તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણે રાખેલો છે કે બોલ દૂર સુધી નાખો અને ઇનામ જીતો, બરાબર? તો ચેતન, આપણે આ બોલથી જે વધારે દૂર નાખશે એને આપણે આપીશું 200 રૂપિયાનું ઇનામ, બરાબર? તો આપણે દરેક ચેલેન્જ વિડીયોની અંદર આપણે 200 રૂપિયા જ ઇનામ હોય છે અને 200 રૂપિયા રાખીએ છીએ. જેવી પ્રમાણે ચેલેન્જ હોય એ પ્રમાણે આપણે પૈસા જે ઇનામ આપણે વધારે કરીશું, બરાબર ચેતન? તો આ ચેલેન્જની અંદર આપણે 200 રૂપિયા ઇનામ છે. તો આપણે પહેલો નંબર છે આપણે મારો, બીજો નંબર છે આપણે ભાવેશનો અને ત્રીજો નંબર છે ચેતનભાઈનો. તો ચેલેન્જ વિડીયોની અંદર બને ત્યાં સુધી તમે એન્ડ સુધી જોડાયા રહેજો. તો હું છું અને ભાવેશ તને મોકલી દે. ભાવેશ જા, તઈ જા, ગાડી જતો રહે. આપણે ઇનામ 200 રૂપિયા છે. તો જો આપવાનું કોને છે એ તમને પછી ખબર પડશે. ભાવેશ જાય છે ચૂનો લઈને. ચેતન, ઝૂમ કરીને બતાવજે, ભાવેશ બહુ મહેનત કરે છે. તો મિત્રો, અમે આટલી બધી મહેનત કરીએ છીએ તો તમે સપોર્ટ કરતા રહેજો, બરાબર?
મિત્રો જો, તો મિત્રો જો ભાઈ છે જો.
ભાવેશ રેડી? બરાબર ને? તો રેડી રેડી.
તો દીપકભાઈ, તમે રેડી છો હવે?
ચેતન, આ બાજુ રહીને શૂટ કર, બરાબર?
હા,
એટલે આપણે છે ને વધારે વાંધો નહીં આવે એટલે શૂટની અંદર, બરાબર? ભાવેશ, દરેક છેટો જતો રહે અને જો ટપ્પો પડે ને તો તું બતાવી દીજો ને, નિશાની કરી દીજે તું તારી રીતે.
નિશાની કરી દેજે, નિશાની.
તો આપણે ત્યાં બતાવશું, બરાબર ચેતન? રેડી?
હા.
નાખું ચેતન?
હા, નાખો.
ટપ્પુ કો પડ્યો, ટપ્પો કો પડ્યો પછી દળ હોય. તો આપણે ચલો ચેતનભાઈ નાખી દીધો. બોલ લેતા આવશે. તું તો ચૂનો મૂકી દે. બહુ દૂર જો હો ચેતનભાઈ, બહુ એટલે બહુ દૂર જો, આમ ત્યાં આગળ જ પેલા પાટા સુધી.
હા, બોલ. તો આ જુઓ મિત્રો, આવી જાઓ અહીંયા પાલો છે
આપણે જુઓ મિત્રો, આ ચેતન થઈ બતાડી દે, તો અહીં પેલી બાજુથી, એ વાડ બાજુથી, બરાબર?
મિત્રો, તો અહીંયાથી નાખો છો, જો અહીંયા સુધી આવેલું છે.
તો હવે આપણે છે કોનો? ભાવેશભાઈનો વારો. તો આપણે જો ભાવેશભાઈ, ચેતનભાઈ લઈને જાઓ, હું આ બાજુ ચૂનો કરું છું, જલ્દી કરો.
હા, તો મિત્રો હવે ભાવેશભાઈનો વારો છે, જો ભાવેશભાઈ જાય છે.
લાગે જીતાય છે કે લાગે છે?
ભાવેશભાઈ એમ કે છે, લાગે છે જીતાય કે નહીં જીતાય જોઈએ છે એમ કે છે. ભાઈ, તમે રેડી છો?
હા, રેડી.
હા, બસ અહીંયાથી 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 નાખો. જો અહીંયાથી અહીંયાથી.
ચેતન અહીં દેખાડતો ખરો. રેડી?
મિત્રો દીપકભાઈ જાઓ તો અહીંયા.
રેડી ને?
હા, તો દીપક ભાવેશભાઈ એમ કે છે અડી કાઢી નાખવું પડશે એમ.
અડી કાઢી જ નાખવા પડશે.
નાખો ભાવેશભાઈ. તો હાલો, તો પછી આપણે જોઈએ કઈ પડે છે ભાવેશભાઈનો ટપ્પો.
આટલે પડલું બરોબર ને? આટલા જ પડલું ચેતન, આટલે પડલું.
હા.
બરાબર.
તમે તો જો ભાવેશભાઈનો, દીપકભાઈનો એ પડ્યો ત્યાં એ ગયો.
અને ત્યાં
પછી જો પાટા થઈ જશે નાખ્યો છે ભાવેશભાઈ.
તો મિત્રો આપણે છે ને હવે ચેતનભાઈનો વારો છે, તો ચેલેન્જ વિડીયોની અંદર તમે જોડાયા રહેજો, બરાબર ચેતનભાઈ? તો આપણે ચેતનભાઈ જાય છે ને ભાવેશભાઈ આ બાજુ રહેજો. ભાવેશભાઈ, બરાબર?
હા, બોલ આપી દઉં.
હા, બોલ આપી દે. આપણે ભાવેશભાઈ જોઈ લો, ચૂનાનું ઠેલું લઈને જ ચાલે છે. લાવ, ચાલ ચેતન.
તો મિત્રો, હવે જોઈએ આપણો કેટલા સુધી જાય છે.
મારા તે આગળ જવા દેવાનો છે લાગે ચેતન, હો તું.
કોશિશ કરશું જવા દેવાનો.
હા, બરાબર. ચેતન એકદમ ખુશ છે અને આ બાજુ રેડી. અને આ બાજુ આપણે મિત્રો કે આ બાજુ અંધારાની અંદર આપણો ભાવેશ એટલો બધો દેખાશે નહીં. ભાવેશ, હાથ તો ઊંચો કર. હા, ભાવેશ હાથ ઊંચો કરે છે. અને આ બાજુ પછી મેડિકલ કોલેજ ચંચપા ગામની અંદર આવેલી. તો આપણે ચેતન રેડી?
હા, રેડી.
રેડી ને?
હા.
તો આપણે ચેતન નાખે છે તો તમને બતાવું.
નાખો.
હા, નાખ.
તો ચાલો મિત્રો, દેખાઈ.
ચેતન, અલા અલા, તું તો મારે કરતા પણ આગળ વટી ગયો.
ના, તો મેં તો કોશિશ કરશું, પણ જોઈએ તો આ
ભાવેશભાઈનું. ચેતન, ચેતન, તાર તો બધે ચેલેન્જની અંદર તું આગળ જ છે હો ને. આપણું મિત્રો દીપકભાઈનું, આ બાજુ ભાવેશ, આ ચેતનભાઈનું. ચેતનભાઈ જીતી ગયા. ભાવેશભાઈ, દડો કઈ છે?
દયા.
લ્યો, કશું વાંધો નહીં. તો આપણે ચેતનભાઈ જીતી ગયેલા છે, બરાબર ચેતનભાઈ?
હા.
આપણે ઇનામ આપી દઈએ હવે. ભાવેશભાઈ આવે એટલી વાર. આવે તો કશું નહીં, લઈ ના તે ભાવ.
ભાઈ જો બોલિંગ કરે છે.
ભાવેશ પાછો ક્રિકેટની અંદર બોલિંગ સારું નાખે છે નાનપણથી, હજુ નાનો છે, કશું વાંધો નહીં. લે ભાવેશ, આપણે ચેતનને ઇનામ આપી દઈએ, બરાબર?
હા.
તો મિત્રો આપણે ચેતન જીતી જાઓ, બરાબર? તમે જોયું આપણે જે બોલ નાખવાની જે ચેલેન્જ હતી દૂર સુધી, તે આપણે ચેતન જીતી ગયેલો છે. તો હવે આપણે એને 200 રૂપિયાનું ઇનામ આપી દઈએ, 100 અને 200.
તો મિત્રો, અમારે દરેક ચેલેન્જ વિડીયોની અંદર 200 રૂપિયાનું ઇનામ હોય છે. તો એવું કંઈ કરતા નહીં, બરાબર? તો જેવી ચેલેન્જ હશે એ પ્રમાણે આપણે ઇનામ પણ રાખીશું, બરાબર ભાવેશભાઈ?
હા.
બરાબર ને ચેતન?
હા, બરોબર.
તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને બને એટલું લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ આશાપુરા ઓફ કિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.